નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતીની અંદર 14મો પાઠ જોતા છે, સાકરનો શોધનારો, કરતા યશવંત પંડ્યા, સાહિત્ય પ્રકાર એકાંકી અને મૂળ કૃતિ આપણી પાસે નથી. આપણે વાત કરી રહ્યા છે શિક્ષણ ઉપર ખાસ કરીને અને બે ત્રણ બાબતોને કેન્દ્રમાં રાખીને આખું એકાંકીને રચવામાં આવેલું છે. એક અંજનના જે પ્રયોગો છે અલગ અલગ અને એની પાછળ નિખિલ રાયનું જે કડક વલણ છે તે એના પિતાનું, ત્યાર પછી માતાનો બાળક પ્રત્યેનો સ્નેહભાવ, ભાઈ બહેનનો નિર્મળ અને નિખાલસ પ્રેમ અને ભાસ્કર રાયનો બાળ માણસની સમજણ, આ બધી બાબતોને કેન્દ્રમાં રાખીને એકાંકી યશવંત પંડ્યા દ્વારા રજૂ કરવામાં આવેલું છે. ત્રણ દ્રશ્યોની અંદર એકાંકીને વહેંચવામાં આવેલું છે અને બાળકનો વિકાસ ક્યારે થાય અને કુંઠિત ક્યારે થાય છે એના પર વાત કરેલી છે. કાલે પાત્રોની પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છે, પાત્રો કયા કયા છે, ઉંમરની પણ વાત આપણે થઈ ચૂકી છે, બરાબર. હવે આગળ જોજો શું લખે છે. કૌંસમાં આપશે એ ત્યાંની પરિસ્થિતિઓનું નિર્માણ કરેલું હશે. જ્યારે પણ તમારે એકાંકી જો ભજવવું હોય તો તમારે આ રીતે ત્યાં આખું એક દ્રશ્ય ઊભું કરવું પડે અને એ દ્રશ્ય ઊભું કરેલું ક્યાં જોવા મળશે તમને? તો કે કૌંસની અંદર જોવા મળશે. લખે છે ચોપડીમાં, તમે પણ સાથે ધ્યાન રાખજો, એટલે હું જ્યાં નોંધાવીશ ત્યાં તમે શું કરી લેજો, એ વસ્તુ નોંધી પણ લેજો. અંજનનો અભ્યાસ ખંડ જોવા જેવો છે. ખુરશીમાં જાજમ ઉપર જોડા સાથે જ્યાં ને ત્યાં ચોપડીઓ ને નોટબુકો રખડતી પડી છે. ટેબલ પર મોજા છે. મેલા અને ધોયેલા કપડાં એક જ ઢગલામાં દેખાય છે. એક બે કિત્તા, બે ત્રણ પેન્સિલ, રબર વગેરે છૂટા છવાયા રખડે છે. અને કોણ આવે છે? તો કે અંજન આવે છે. અંજનનો અભ્યાસ ખંડ જોવા જેવો છે, જ્યાં એનો અભ્યાસ કરે છે તે ખુરશીમાં. જાજમ એટલે શું થશે? શેતરંજી. જાજમનો અર્થ નોંધી લેજો, શું થશે? તો કે શેતરંજી. જાજમ એટલે શું થશે? શેતરંજી. ઉપર જોડા સાથે જ્યાં જુએ ત્યાં ચોપડી અને નોટબુકો રખડતી. જ્યાં જુઓ ત્યાં ચોપડી અને નોટબુકો શું કરે છે? રખડતી પડી છે. ટેબલ ઉપર મોજા છે, જેના પર લખવાનું છે એ ટેબલ પર શું પડેલા છે? મોજા. મેલા ઢીલા કપડાઓ બધા ભેગા કરેલા છે. મોટે ભાગે છોકરાઓના રૂમ આ પ્રકારના જ હોય, બરાબર? કારણ કે કોઈ સાફ સફાઈ વ્યવસ્થિત ન કરે તો આવું જ દેખાય. એક બે ઢગલાઓ દેખાય છે, એક બે કિત્તા શબ્દ નોંધવા જેવો છે. કિત્તાનો અર્થ થાય છે બરુની કલમ.
બરૂની કલમ પિત્તાનો અર્થ એવો થાય છે. બરૂની કલમ પહેલા આવતી હતી. બરૂની કલમ એટલે શું તમને ખબર હશે કે સાઈનો ખરીયો આવે, તેની અંદર પેન બોળીને પછી લખવાનું, એ પ્રકારની પેન પહેલા મળતી હતી, બરાબર? આપણે તો નથી જોઈ, પણ આપણા પૂર્વજોએ, દાદાઓએ, પપ્પાઓએ જોયું તો ઠીક છે, બરાબર? કારણ કે પેનને આવી રીતના સાઈ ખરિયામાં બોળવી પડે અને પછી શું થાય, એનાથી લખાય. બે ત્રણ પેન્સિલ, રબર વગેરે છૂટા છવાયા રખાય છે. અને કોણ આવે છે? અંજન આવે છે. અંજન લાલમાં વાદળી રંગ મેળવવું એટલે જાંબુડો થાય, પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી થાય, વાદળીમાં લીલો મેળવીએ એટલે, જો થોડું મનોમંથન કરી રહ્યો છે, મૂંઝવણમાં છે, બધા રંગો ભેગા કરવાથી કયો રંગ ઉત્પન્ન થાય એની મૂંઝવણમાં છે. એને ખબર પડી ગઈ કે લાલમાં વાદળી રંગ ઉમેરે તો જાંબુડિયો થાય, પીળામાં લાલ ઉમેરીએ એટલે શું થઈ જાય? લાલ. પણ વાદળીમાં લીલો ઉમેરીએ તો શું થાય? એ સંભાળવાની મહેનત કરે છે. સંભાળવું એટલે યાદ કરવું. શબ્દ નોંધવા જેવો છે. સંભાળવું એટલે શું કરવું? યાદ કરવું. એ યાદ કરવાનો પ્રયત્ન કરે છે. માથું ખંજવાળે છે. આપણે પણ ન યાદ આવે તો આવું કરે, ખાસ કરીને માથું ખંજવાળીએ, આમ તેમ કરીએ, માથું ખંજવાળે, પણ કંઈ ફાવતો નથી. મતલબ એને શું નથી થતું? કંઈ યાદ આવતું નથી. ચીડાય, ગુસ્સે થઈ જાય છે. માસ્તર આમ ગોખાવ્યા જ કરે ખોટું, યાદ તે કેટલું રહે? હું ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું? એક પાકો કડકડાટ કરું ત્યારે બીજું મગજમાંથી ખાલીખમ થઈ જાય. મુઠ્ઠી પછાડીને અમારે ભણવાનું એ કેટલું, રમવાનું તો જાણે નામ જ ન લેવું. હું તો હેરાન થઈ ગયો. આવું ઘડતર તે કોણે કર્યું હશે? એવું નથી લાગતું કે આપણા શબ્દો અહીં અંદર લાવીને મૂકી દીધેલા છે? તો આ વર્ષ તમારા માટે થોડુંક એ છે, એટલા માટે થોડોક તમને સમય ને તમે જુઓ, બરાબર? તમારે આખો દિવસ ભણવાનું હોય, આ તે લખવા વાંચવા આખો દિવસ નીકળી જતો હોય, એટલે એવું લાગે છે કે લગભગ અંજન આપણા શબ્દો બોલી રહ્યો છે એવું આપણને અહેસાસ થતો હશે. મસ્તક આમ ગોખાવ્યા કરે તે ખોટું, બરાબર? ગોખવું એ ખરેખર પદ્ધતિ ખોટી છે, બરાબર? હું તો માનું છું કે ખરેખર ખોટી પદ્ધતિ છે. થોડું યાદ રાખો, બરાબર? યાદ કઈ રીતના રાખો? સમજવાની વસ્તુ સમજો તો યાદ રહે, એમ જ તો નહીં યાદ. યાદ પણ કેટલું રહે? ગોખે તો કેટલું યાદ રહે? હું ગણિત ગોખું કે ઇતિહાસ? એક પાક્કો કડકડાટ કરો, તમે એક વસ્તુ ગોખી કાઢો તો બીજું ભૂલી જવાય, અથવા થોડા દિવસોમાં તે જતું રહે. મગજમાંથી ખાલી ખમ થઈ જાય છે. અહીં ખાલી ખમ થઈ જવું એટલે ભૂલાઈ જવું, ખાલી ખમ થઈ જવું એટલે શું થવું? ભૂલાઈ જવું. એક તૈયારી કરે એટલે બીજું ભૂલી જવાય, બીજી તૈયારી કરે એટલે ત્રીજું ભૂલી જવાય. બુદ્ધિ પછાડી. અમારે ભણવાનું કેટલું, કેટલું ભણવાનું? આજે તો તમે જુઓ જ છો પરિસ્થિતિ કેવી છે કે ભણવા માટેની, બરાબર? એક હોડ લાગે છે, એક રેસ લાગે છે ભણવા માટે, અને નાના ધોરણથી રેસ લાગી, એવું નહીં કે મોટા ધોરણથી, નાના ધોરણથી, બરાબર? પહેલા બીજામાં હતા, શિશુમાં હતા, ત્યાંથી આ રેસ લાગેલી છે. ભણવાનું એ કેટલું, રમવાનું તો જાણે કોઈ નામ જ નથી લેતું. જો રમવાનું નામ જ ન લે એટલે વાત જ ન કરે, કોઈ રમવા વિશે કોઈ વાત જ નથી કરતો. હું તો હેરાન થઈ ગયો છું. હેરાન થઈ જવું એટલે કંટાળી જવું, શબ્દ નોંધવા જેવો છે. હેરાન થઈ જવું એટલે શું થઈ જવું? તો કે કંટાળી જવું. આવું ભણતર તે કોણે કર્યું હશે? આવું ભણવાનું કોણે બનાવ્યું હશે? બસ ખાલી ભણ્યા જ કરવાનું, રમવાનું તો કોઈ નામ જ નથી લેતું. એવું તો કોઈ કહેતું જ નથી કે ચાલો બેટા તું રમવા જા. જે હોય તે એવું જ કહે કે ભણવા બેસ, એટલે અવાજ પેલું વાંચ, આમ કર, તેમ કર. કોઈ આવીને એવું કહી દીધું કે જા તમે જેટલું રમવું હોય તેટલું રમો, તો કે નહીં. એટલે કોઈ રમવાનું તો શું કરતું નથી? તો કે નામ જ લેતું નથી. હું તો હેરાન થઈ ગયો છું, કંટાળી ગયો છું. બરાબર? આવું ભણતર કોણે કર્યું હશે? આવું ભણવાનું કોણે બનાવ્યું હશે? આપણા જ બેઠા શબ્દો છે, કશે શોધવા જવાની જરૂર નથી. આપણા જ વિચારો અંદર બેઠા મૂકી દીધેલા છે. આપણા માટે આ જ શબ્દ છે કે આ બધું ભણવાનું કોણે બનાવ્યું? બરાબર? નિરાશ થઈને એ ખુરશીમાં પડે છે. એવામાં ટેબલ પર હાથ અડકતા લાલ શાહીનો ખડિયો ઢળે છે. અંજન બ્લોટિંગ વડે ડાઘા સાફ કરે છે. એથી એના આંગળા શું થાય છે? ખટાય છે. જો, નિરાશ થઈને ખુરશી પર પડે છે અને ટેબલ પર હાથ અડે છે. પડે છે ખુરશી પર અને ટેબલ પર હાથ અડતા લાલ શાહીનો ખડિયો, ખડિયો એટલે સીસી, બરાબર? લાલ શાહીની જે સીસી હતી તે શું થઈ જાય છે? ઢળે છે. ઢળે છે એટલે ઢોળાઈ જાય છે. અંજન, બ્લોટિંગ, બ્લોટિંગ શબ્દ નોંધવો હોય તો નોંધી રાખો, ખાસ નોંધજો. શાહી ચૂસવાનો એક પ્રકારનો કાગળ જે શાહીને ચૂસી લે એને શું કહેવામાં આવે છે? તો કે બ્લોટિંગ કહેવામાં આવે છે, બરાબર? એટલે નોંધવાનું ખાસ છે, બરાબર? એટલે નોંધી રાખજો. હું લખી આપું તમને બોર્ડ પર એવું હોય તો. શાહી ચૂસવાનો, શાહી ચૂસવાનો એક કાગળ, એને શું કહેવામાં આવે છે? તો કે બ્લોટિંગ કહેવામાં આવે છે, બરાબર? એવું કહે છે કે અંજન બ્લોટિંગ વડે ડાઘા સાફ કરે છે. ડાઘા પડી ગયા છે. શાના ઉપર? તો કે ટેબલ ઉપર. એ શું કરે છે? સાફ કરે છે. એથી એના આંગળા ખરડાય છે. મતલબ આંગળા પર શું લાગી જાય છે? તો કે શાહી લાગી જાય છે. બ્લોટિંગ પરના ડાઘ સામે જોઈને, જો બ્લોટિંગ ઉપર જે ડાઘ લાગેલા એને જોઈને, આ બરાબર ઉપાય છે. એકવાર લાલ ડાઘમાં ભૂરી શાહી ભેરવું એટલે પછી કોઈ દાડો નહીં ભૂલાય કે લાલ રંગમાં વાદળી રંગ ભેળવ્યાથી કયો રંગ ઉત્પન્ન થાય છે. જો બરાબર ઉપાય એને મગજમાં બેસી ગયો કે એકવાર લાલ ડાઘમાં શું કરવું? ભૂરી શાહી ભેરવી. જો અત્યારે બ્લોટિંગ છે, એના હાથમાં કાગળ છે જે ચૂસી લે, શાહી ચૂસી લે. જો કાગળનું કામ એ પણ છે, પાણી પણ ચૂસી લે કાગળ, શાહી પણ ચૂસી લે, બરાબર? એટલે એકવાર લાલ ડાઘમાં ભૂરી શાહી ભેળવી લે એટલે પછી કોઈ દાડો નહીં ભૂલાય કે લાલ રંગમાં વાદળી રંગ ભેળવવાથી કયો રંગ ઉત્પન્ન થાય છે. જો લાલમાં વાદળી રંગ ઉમેરવાથી કયો રંગ ઉત્પન્ન થાય છે એ કોઈ દિવસ ભૂલાય નહીં. પ્રેક્ટિકલ વસ્તુ એવી છે કે તમે કોઈ દિવસ ભૂલી શકો નહીં, એ તમને કાયમ યાદ રહેશે. એ વાદળી શાહીનો ખડિયો બ્લોટિંગ ઉપર ઊંધો વાળે છે. જો જે વાદળી લાલ રંગ તો હતો જ ઓલરેડી અંદર બીજો એક કયો તો કે વાદળી શાહીનો બ્લોટિંગ ઉપર પેલો ખડિયો જે હતો તે ઊંધો વાળે છે. અને ખબર નથી હતી કે એથીના હાથ તો શું, પણ એના કપડાં પણ સારી પેઠે ખરડાયા છે. પણ ખબર નથી રહેતી એને, એના હાથ તો શું, હાથ પરથી સીધું ક્યાં જતું રહે? કપડાં ઉપર જતું રહે છે, પણ એને યાદ રહેતું નથી. પેઠે શબ્દ જ્યાં આવેલો છે, પેઠે શબ્દ જ્યાં આવેલો છે ત્યાં એ આખી જે લીટી છે તેની નીચે લખી રાખો ઉપમા અલંકાર. અલંકાર છે, કયો અલંકાર છે? તો કે ઉપમા અલંકાર. આખી લીટી કરી આપજો એની નીચે, પેઠે જે શબ્દ છે તેની નીચે. ઉત્સાહી, બરાબર જાંબુડો જાંબુડો, જો ખુશ થઈ ગયો, એકદમ ઉત્સાહમાં આવી ગયો. ખબર પડી ગઈ કે વાદળી અને લાલ ભેગો થશે તો શું બનશે? જાંબુડો. અને કૂદકા મારવા માંડ્યો, ખુશ થઈ ગયો એકદમ. અને શું કરવા માંડ્યો છે? તો કે ઉછળવા માંડ્યો. ફિકરથી, પણ પીળા રંગનું શું થશે? ફરી ચિંતા થવા માંડી. આ પીળા રંગનું શું? એ વિચાર આવવા લાગે છે. એટલામાં જ એની નાની બહેન શું કરે છે? કિન્નરી પ્રવેશ કરે છે. જો નાટક છે, એકાંકી છે, એટલે આવો પ્રવેશ આવશે, બરાબર, કૌંસમાં આવશે કે પરિસ્થિતિ બતાવે છે. ફિકરથી પીળા રંગનું શું થશે વિચારવા લાગે છે. એટલામાં જ એની નાની બહેન શું કરે છે? પ્રવેશ કરે છે. પ્રશ્ન કરે છે કિન્નરી, ભાઈ સત્તર સત્તા કેટલા થાય? જોજો હા, પ્રશ્ન છે, સત્તર સત્તા કેટલા સો કેટલા થાય? અંજન ડાઘા સંતાડવા માંડે, જે હાથમાં ડાઘા લાગે ને તે સંતાડે. પણ હું વાંચું છું ત્યારે કેમ આવે છે? જા નથી કહેતો. જો હું વાંચું છું ત્યારે કેમ આવે? જા નથી કહેતો. કિન્નર, તું તો હમણાં કૂદકા મારતો હતો, ક્યાં વાંચતો હતો? તું તો શું કરતો હતો? કૂદકા મારતો હતો. અંજન, તેમાં તારું શું ગયું? જા તું તારું કામ કર. તો બે ભાઈ બહેનો વચ્ચે થોડોક ઝઘડો થાય અને મીઠો ઝઘડો કહેવાય, બરાબર? પેલો કૂદકા મારતો હતો. કિન્નરી આવે છે, પૂછે છે સત્તા સત્તા કેટલું, એટલે પેલો જોઈ જાય છે. એટલે તરત જ એવું કહે છે કે હું મારતો છું ત્યારે કેમ આવે છે, બરાબર? તો કે હમણાં તો કૂદકા મારતો હતો. જા, તારું શું ગયું, જા, હું તને નહીં કહું, બરાબર, કે કેટલા થાય છે. પણ કિન્નરી પણ અંજન કે કૂદકા મારવા દો. જો અંજન શું કે? તો કે કૂદકા મારવા અંજન ગુસ્સે થઈને, ગડબડ નહીં, જા કૂદીશ તો ખરો પણ તને તો કાંઈ નહીં. જો ખરેખર અંજનની જગ્યા કિન્નરી શબ્દ હોઈ શકે, બરાબર? એટલે કિન્નરી પણ, કિન્નરી કે કૂદકા તને મારવા આવ્યો? અંજન ગુસ્સે થઈને, જે ગરબા નહીં, જા હું કૂદીશ પણ ખરો પણ તને કંઈ નહીં કહું. જો કૂદીશ પણ ખરો પણ તને કંઈ જવાબ આપવાનો નથી, બરાબર? એટલે એવું કહે છે કે જે કિન્નરી અને કોની વચ્ચે? તો કે અંજન વચ્ચે શું ચાલી રહ્યો છે? તો કે મીઠો ઝઘડો એક થઈ રહ્યો છે અને એ કહેવાની ના પાડે છે, બરાબર? આટલે સુધી આપણે જોઈશું, બરાબર? ધ્યાન આવી ગયું તમને, ખ્યાલ આવી ગયો ક્યાં સુધી આપણે ચર્ચા કરી કઈ છે? એટલે અહીં અંજન અને કિન્નરીના બેના સંવાદો આવે છે, બરાબર? ઓકે.